મોરબીના મહેન્દ્રનગર ગામે આવેલ મિલ્લી પાર્કમાં રહેતી પરિણીતા ઝેરી દવા પી ગયેલ હોય તેને સારવાર માટે લઈ ગયા હતા અને સારવાર દરમિયાન તે મહિલાનું મોત નીપજ્યું છે. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબી નજીકના મહેન્દ્રનગર ગામ પાસે આવેલ સીએનજી પેટ્રોલ પંપ પાસે આવેલ મિલી પાર્કમાં રહેતા ધર્મિષ્ઠાબેન સતીશભાઈ કાવર જાતે પટેલ, ઉંમર વર્ષ 35 નામની મહિલા પોતે પોતાની જાતે ગત તારીખ 2/4/2024ના રોજ ઝેરી દવા પી ગઈ હતી, જેથી કરીને તેને સારવાર માટે મોરબીની શ્યામ હોસ્પિટલમાં લઈને આવ્યા હતા અને ત્યાં તેની સારવાર ચાલુ હતી. દરમિયાન સારવારમાં તેનું મોત નીપજ્યું છે. જેથી કરીને આ બનાવ અંગેની હોસ્પિટલ મારફતે આજે મોરબી સિટી બી ડિવિઝન પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે આપઘાતના આ બનાવની નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે અને આ બનાવની આગળની વધુ તપાસ મોરબી બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પીએસઆઈ JL Jhala ચલાવી રહ્યા હોવાની માહિતી જાણવા મળેલ છે. વધુમાં જાણવા મળતી વિગત પ્રમાણે મૃતક પરિણીતાનો લગ્નગાળો 8 વર્ષનો હતો અને તેને સંતાનમાં એક દીકરો હતો. જોકે તેણે આ પગલું કયા કારણોસર ભર્યું છે તે પોલીસ તપાસ કરી રહી છે. આ માહિતી મોરબી બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતેથી 4 વાગ્યે જાણવા મળેલ છે.